3 વર્ષ પહેલા પોરબંદર જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ કેશુભાઈ સીડાનું મોત નહીં પણ હત્યા થઈ હોવાના આક્ષેપ થયા હતા. આ હત્યા તેમની પત્ની અને પુત્રએ કર્યા હોવાનો આક્ષેપ કેશભાઈ સીડાની બીજી પત્ની અને તેની પુત્રીએ કર્યો છે. પોરબંદર જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ કેશુભાઈ સીડાનું વર્ષ 2022માં મૃત્યુ થયું હતું. કેશુભાઈ સીડાને બે પત્ની હતી અને બીજી પત્ની ઉષાબેન અને તેની પુત્રી કાજલ સીડાએ આક્ષેપ કર્યા છે કે તેમના પિતાની તેના મોટાભાઈ ડોક્ટર મનોજ સીડાએ કોરોના બુસ્ટર ડોઝ આપવાના બહાને ઝેરી ઇન્જેક્શન આપીને હત્યા કરી. સાથે જ આક્ષેપ કર્યો છે કે તેમની મોટી મમ્મીએ સંપીને કાવતરું રચ્યું અને તેના ભાઈ બહેન પાસેથી પૈસા પડાવવા હોવાનો ઓડિયો પણ જાહેર કર્યો. આ મામલે માતા અને દીકરીએ પોલીસમાં અરજી કરી ન્યાયની માંગ કરી છે.
મારા પિતાનું અવસાન 26/6/2022ના રોજે થયું હતું. અમારી માંગ અત્યારે એ જ છે કે આ જે બાબતમાં આ જે વસ્તુ થઈ છે, મારા પિતા માથે દગો થયો છે, તેને બુસ્ટર ડોઝનું નામ આપી બીજું સુયો મારી દીધો, ડ્રગ ઇન્જેક્ટ કરી દીધું, જેના કારણે એની મૃત્યુ થઈ. આવી રીતના એ બાબતે અમને ન્યાય જોઈએ છે. અમારી પાસે પાકા પ્રૂફ એ છે ને 100% શ્યોર છે કે આ ત્રણેય લોકોએ એવું કર્યું છે ને અમારે આ બાબતે ન્યાય જોવે એવી મારી માંગ છે.